દેખાયો?
અહીંથી દેખાય છે, અહીંથી આ બાજુ.
આ સોફો થોડો પાછો ખેંચો.
આ કયો લાગ્યો?
એ ખેંચો.
ઉપર છે, ઉપર.
પાછળથી નીચે લબડેલું.
ઉપર છે, ઉપર જુઓ.
વાંધો નહીં, તમે ચિંતા ના કરો.
એવું એ ટેબલ જ બહાર. એ તો એમની રીતે કરશે.
લાવ પકડું.
એ વિને ના આવે.
લાવ, મેં ઉતારું.
કમ્પ્લીટ ઉતારજો બેટા.
આવો, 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 લાવ, મેં ઉતારું.
લાવ પપ્પા.
આડો જ રાખવાનો.
હા.
એને હટાવવાનો નહીં.
લાવ દંડો.
બરાબર.
એ ખેંચી લો ને બહાર ટેબલ.
હમ.
જો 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 મમ્મી જો.
ચાલો.
મમ્મી આવો, જુઓ.
અડકું ના ના રે.
કેટલો મોટો છે, જો તો ખરી.
ઓય જા શુભમ, શુભમ પકડ જા, કાકા પકડાય, જા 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 જા.
પાટો મારી શકે હમણાં.
ચાલુ જ છે.
તું શુભમ દૂર રહેલા.
ઝેરી સાપ છે?
ના, બિનઝેરી છે આ. હજી બે બે ખોલો. વચ્ચે હા, એ.
આ લાઈટ બંધ કરી. કઈ બેઠો? કેવું મસ્ત છે. આ બાર બતાવો.
આ બાજુ દોડતા હતા, ઉપર નાઈ તો ગયા હતા બહાર.
હે મમ્મી પચાસ રૂપિયા.
હવે અમારા ઘેર ના આવતા, બાજુ કોઈ ઘેર ના આવતા, ભાઈ જજો તો જજે. વાટાથી તને નાઈ જવાનું.
હઉ.
એવું નહીં, હવે વાટા આવતો ત્યાં કોઈ આપતું. હા.
ઉપર હશે.
થઈ ગયું.
રીતિ લઈ આવી જા ને.
ચાલ ચાલ, છૂટા.
કેટલા વાગ્યા અત્યારે?
અગિયાર વાગ્યા હશે. અગિયાર.
પોણા અગિયાર.
નવ મય મૂકી દેવાનું છે.
જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver ashok patel બોલું છું. અત્યારે સિમરી ગામેથી હેમંતભાઈ વ્યાસનો ફોન આવ્યો હતો કે અમારા પાડોશીના ઘરમાં એક સાપ છે. ઇન્દ્રભાઈ વ્યાસ છે માલિક, જેમના ઘરે સોફા સેટની બાજુમાં ટેબલ નીચે એક સાપ હતો. તે જોયું તો એક આશરે પાંચ ફૂટ લાંબો ધામણ સાપ હતો, જેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે. આ સાપના કારણે તમે જોઈ રહ્યા છો કે અહીંયા રહેતા પરિવારજનો જે ભયભીત થયા છે તે મારા રેસ્ક્યુ કરવાના કારણે ભયમુક્ત થયા છે.
આ અંદર ગાલી દે. લે ભાઈ, આ પચાસ રૂપિયા લઈ લે.
તમે જોઈ રહ્યા છો, આ હેમંતભાઈ છે જેમણે મને કોલ કર્યો હતો. જય હિન્દ.